અહીંયા પાણી પી લીધું હતું અને આમાં ફોડવા માટે લઈ લીધું છે, કેમ કે હવે ખાવા છે. જોઈએ કે ખાવા નથી કે છે.
છે ને,
છે ઘણું છે.
એટલે પકડજે.
લાવો તો. પપ્પા અહીંયા ફોડે છે. છે
મસ્ત.
અને ચમચી છે.
આ અને શું નથી ખાવાની? એક આ ચમચી રાખજે એના માટે.
દેખલા હું બકાલેલા.
અચ્છા, હું આવું છું જોવા આવડે. ચાલો, હું હવે શાક બનાવવાનું છે, રીંગણ બટેકા ટમેટાનું શાક બનાવી દઉં. બચ્ચાઓને જવાનો ટાઈમ થઈ જાય એટલે સવારમાં ઉઠીને આ જ થાય છે કામ. તો ખેતરમાં જવાનું છે, પણ હવે આજે નહીં, આજે પૈસાની થોડી સગવડ ઓછી છે, કાલ બાલ જઈશું. ટીકુએ અમારા માટે દૂધ ને મુસળી ગરમ કરી દીધી છે, એ પણ ખાવાની છે મારે. તેલ આટલું થઈ જશે, શાક ઓછી છે એટલે. અહીંયા હું રાઈ, મેથી અને જીરું ત્રણનો વઘાર કરવાનો છું. અને આપણી રિંગ લાઇટ અહીંયા મૂકી દીધી છે, જો બેટરી છે એટલે અહીંયાથી થોડી લાઇટ સારી પડે છે. ટીકુ બહાર કામ કરે છે ઘાસ હટાવવાનું. હવે હું લસણ, મરચાં અને આદુની પેસ્ટ છે નાખી દઉં છું. જો અહીંયા મેં નાખી દીધી છે. સ્ટેન્ડ નથી મારી જોડે, એટલે મારે એક હાથમાં કેમેરો પકડવો પડે છે અને એક હાથમાંથી આ રીતે શાક બનાવું છું. હવે નાખી દઉં હું ટામેટા. ટામેટા મેં બે લીધા છે, નાના મીડિયમ સાઇઝના હતા. સાંધા નમક એટલું નાખી દીધું. હવે નાખી લઉં છું હળદર. હવે આને આપણે મિક્સ કરી લઈએ અને થોડી વાર એક બાફ માટે ઢાંકી લઉં. આ વખત ડીમાર્ટમાંથી ગોળ લાવ્યા હતા, કૃતિકા નરમ દેશી ગોળ. ટેસ્ટ કરવાનો છે. એક દિવસ ખાધો હતો અમે.
મૂકી દઉં છું. ચલો આપણે આને જોઈ લઈએ હવે. આ મસાલો અને મરચું નાખી દઈએ. જો તીખું મરચું આટલું નાખીએ છીએ, સહેજ બીજું નાખી દો, કારણ કે લીલા મરચાંના થોડા કાપેલા છે ને એટલા માટે. અને આટલું ધાણા મરી જીરુંનો પાવડર નાખી દો. અને મિક્સ કરી લઈએ. થોડી વાર આ રીતે હલાવતા રહો, એટલે પાણી નથી નાખતો આપણે, કેમ કે ટામેટા એકદમ મેલ્ટ થઈ ગયેલા છે સરસ રીતે. તો આપણી રેસીપી એકદમ દેશી ગામડિયા રેસીપી છે. આવી બધાને ત્યાં બધી વસ્તુ હોય જ. કદાચ આ તેજ પત્તું ગામડામાં ના મળે, પણ બીજી બધી વસ્તુ તો હોય જ. તે રીતે હું બનાવું છું. હવે નાખી દઉં આપણું શાક, રીંગણ, બટેકા અને તુવરના દાણા. જોઈ લઈએ કે શાક કેવી થઈ છે. થઈ રહી છે, મેં હજુ પાણી નથી નાખ્યું.
પેલું ખાઈ જો.
કયું? હા,
હમ.
ખાઈ લો તમે. કારણ કે ગેસ થોડોક ફૂલ કર્યો હતો ને, ફટાફટ બની જાય. જેના નામને જવાનો આમે આ ટાઈમ થઈ જાય ને, ધીરે ધીરે ચડાવી દે, પાણી એટલું નાખવાની જરૂર નથી, શાંતિથી ચડી જાય. આમાં આપણે ઉતાવળ કરી હોય ને તો પાણી નાખી દેવું પડે. તો હું આ રીતે ઢાંકી દઉં છું. રોટલી માટે લોટ બાંધી રહ્યો છું અને સાથે સાથે આપણી શાક પણ થઈ જ રહી છે, એટલે એ પણ જોવાનું છે.
મમ્મી, ઉગડી દેવી બધું.
મમ્મી.
રોટલી.
થોડી વાર છે. હા, રોટલી હજુ આ આવે થશે. આપણું બની ગયું છે. હવે ઈચ્છા છે સહેજ પાણી નાખો, કેમ કે ગ્રેવીવાળું હશે ને તો બચ્ચાઓને થોડી મજા આવે. અને હું ધાના કટ કરી લઉં સાથે સાથે. જો એકદમ સરસ થઈ ગઈ છે. અને અહીંયા ધાણા હું નાખી લઉં છું. અને જેટલા આપણા વીડિયો જોતા હોય એમને બધાને, અને જેટલી ખાસ કરીને બહેનો, કે હું કોઈ આમ પ્રોફેશનલ શેફ નથી, એટલે હું તો મારી રીતે મને શોખ છે એ રીતે જમવાનું બનાવવાનો, એટલે બનાવું છું. અને હશે ઘણી બધી વસ્તુ એવી જે સુધારવાની જરૂર હશે, તો તમને કોઈ જગ્યાએ એવું લાગે કે ભાઈ ભાઈ જે બનાવે છે વીડિયો એમાં આ વસ્તુ પહેલાં નાખવી જોઈએ, આ વસ્તુ આ રીતે કરવી જોઈએ, તો કમેન્ટમાં જરૂર કહેજો. તો આપણે એ રીતે પણ ટ્રાય કરીશું. જનરલી હું આ રીતે બનાવતો હોઉં છું ઘરે, એટલે તો કંઈ કમેન્ટમાં કહેવા જેવું હોય તો જરૂરથી સલાહ સૂચન તમે આપી શકો છો. અહીંયા મારી શાક થઈ ગઈ છે. રોટલીનો લોટ મેં બાંધી દીધો છે અને મેં ઢાંકી દીધો છે થોડી વાર માટે. હવે હું અહીંયા ગેસને બંધ કરી દેવાનો છું. બચ્ચાનો ટાઈમ પણ થઈ જાય છે, એટલે રોટલી મારે બનાવવાની છે ફટાફટ. અહીંયા જો આ કેટલી મોટી મોટી છે.
બનાવી દે.
અહીંયા ટીકુ રોટલી બના શેકે છે.
અહીંયા થોડી રોટલી અંશુ એ શેકી, પણ અંશુને આ ટાઈમ થઈ ગયો છે એટલે એને મેં જમવા બેસાડી દીધા છે જીનલને, અને હું હવે રોટલી થોડી ચડવી દઉં એમ.
હમ ચલો, પેલી આપણી ફ્લેશ લાઇટ બંધ કરી દો, ધીમે ધીમે લેજે. ત્રણ રોટલી નંદુ રાધાના આપી આવું. જય જીનલ બ્લોગિંગ કરે છે.
યંચુનો કેમેરો છે. તો અહીંયા અમે સ્કૂલ માટે જવા માટે નીકળવાના છીએ, હજુ થોડી વાર છે,
ગાડી આવવાની તૈયારી છે ને?
દસ મિનિટ. અને અમે મૂવી જોવા જયા કરીએ, મૂવી જોવા જવા કરીએ, એટલે આખો દન છે ને ભણવાનું જ નહીં.
શું કરવાનું છે ઘરે? શુક્રવારે મૂવી જોવા? હમ
યે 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 મૂવી જોવાની મજા આવશે. ઓ બાબા, થ્રીડી મૂવી આવશે, થ્રીડી મૂવી, ચશ્મા પહેરીને પેલા.
એવું. હમ
હમ પપ્પા, આપણે ડાયનોસોર પાર્ક में જ્યારે અમારા કાકા લઈ ગયા ને ત્યારે પણ થ્રીડી હતું ને છેડા આપણે વાલે કરી
થ્રીડી મૂવી પપ્પા ચશ્મા પહેરીને
મજા આવે છે.
તો એને પણ જીનાને તારી જોડે રાખીશ ને મૂવી જોવા લઈ જતી ત્યારે.
હમ પપ્પા એક તો છે ને અલગ અલગ ટીમ બનાવશે પહેલા તો.
અહીંયા અંશુને જીનલને સ્કૂલમાં મોકલી દીધા છે અને અમે પણ એમને મોકલીને પછી મોડું ખાધું, કેમ કે સવાર સવારમાં નાસ્તો કરી લે એટલે ભૂખ નહીં લાગે. પછી અંશુના પપ્પાને બોટલ ભરી આપી છે અને આ ટિફિન એ પણ મેં બે રોટલી શાક પેક કરી દીધું છે. લો.
હમ બરાબર, એટલે બહુ થઈ ગયું મારે તો. હું જવાનો છું હવે.
તો અહીંયાથી હવે મારો વીડિયો પૂરો કરું છું. મારી વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.